જય Shri Krishna મિત્રો, ઘણી મહિલાઓના મનમાં એક પ્રશ્ન છે કે અમારું મન ભગવાન પર કેન્દ્રિત છે, પરંતુ અમારા પતિ અમારી પાસે આવીને પ્રેમની માગણી કરે છે. મારું મન તો બધા જ વિષય વાસનાઓથી દૂર થઈ ગયું છે અને મન ભગવાનમાં કેન્દ્રિત થઈ ગયું છે. અમારા પતિદેવનું મન અત્યાર સુધી ભગવાનમાં નથી લાગ્યું, પરંતુ અમારા પતિ બ્રહ્મચારી નથી બની શકતા. શું કરીએ? અમને બહુ જ દુઃખ અને મનમાં અસંતુષ્ટ ભાવના ઉત્પન્ન થાય છે. જ્યારે મારા પતિ મારી પાસે કામ ભાવના લઈને આવે છે ત્યારે મારું મન વિચલિત થઈ જાય છે, કારણ કે મારા હૃદયમાં જે કૃષ્ણ વસ્યા છે તે નીકળીને બહાર ન થઈ જાય, કારણ કે એક પત્નીની અંદર ભગવત ભક્તિ જાગી ગઈ છે, ભગવાન પ્રત્યે પ્રેમ જાગી ગયો છે. આ સવાલ તમારા બધાના મનમાં ચાલતો હશે, ઘણી સ્ત્રીઓનો પણ હોઈ શકે છે અને ઘણા પુરુષોના મનમાં પણ આ સવાલ ઉદ્ભવ્યો હશે, પરંતુ પ્રશ્ન ખૂબ જ વિચિત્ર હોવાથી લોકો પૂછવામાં પણ સંકોચ અનુભવે છે. તેથી જ અમે તમને આ વાતનું સમાધાન આપીશું. મિત્ર, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પ્રેસ કરીને કમેન્ટ બોક્સમાં જય Shri Krishna ચોક્કસ લખજો. હવે ઉત્તર સાંભળો. તમારી ભક્તિથી Shri Krishna તમારા હૃદયમાં વસી ગયા છે, ભક્તિ સ્થિર છે, તમારું મન વ્યસ્ત છે, રાત દિવસ ભગવાનનો વિચાર કરવો એ બહુ સારી વાત છે. પણ જે તમારા પતિ છે એ તો એ સામાન્ય વિષયોમાં છે અને જો તમે પણ ના પાડો કે અમારી પાસે ન આવો તો તમારા પતિ વ્યભિચાર થઈ જશે, તે બીજી સ્ત્રીઓ પાસે જવાનું શરૂ કરશે અને તમારો પતિ વ્યભિચારી બની શકે છે. તેથી જ તમારી અંદર કોઈ વાસના નથી, પરંતુ જો તે પતિની અંદર હશે તો પતિ ચોક્કસપણે તેની પત્ની પાસે જશે. જો તમે તેને તમારાથી દૂર કરશો તો પછી તેનું ચારિત્ર્ય બગડી જશે. એટલે જ તમારું ધર્મ છે કે પતિને સંપૂર્ણપણે સંતોષ કરવો. મીરાબાઈની સાથે જ આવું જ થયું હતું. મીરાબાઈના લગ્ન બાળપણમાં Shri Krishna સાથે થઈ ગયા હતા. તેમણે હૃદયથી Shri Krishna ને તેમના પતિ માની લીધા હતા કે મારા તો પતિ શ્રી ગિરધર ગોપાલ છે, પરંતુ તેમ છતાં તેના માતા પિતાએ તેને બળજબરીથી ભોજરાજ સાથે પરણાવી, જે રાણાનો પુત્ર છે. તેથી તેણીએ ભોજરાજ રાણા સાથે લગ્ન કર્યા. જ્યારે તેઓના સંગમની પ્રથમ રાત આવી ત્યારે મીરાબાઈને ફક્ત એક જ રૂમમાં શણગાર કરીને બેસાડવામાં આવી અને રિવાજ પ્રમાણે મીરાબાઈને સાડીનો પલ્લુ ઢાંકીને બેસાડવામાં આવી. પહેલી રાત્રે ભોજરાજ આવ્યા ત્યારે મીરાએ તેનો ખેસ ખોલ્યો અને ભોજરાજને કહ્યું કે આ દુનિયા કહે છે કે તું મારો પતિ છે, પણ મારો અંતરાત્મા કહે છે કે મારા પતિ માત્ર કૃષ્ણ છે, પણ મારા મન પર, મારા જીવન પર કૃષ્ણનો અધિકાર છે. પણ વ્યવહારની દુનિયામાં તમે મારા પતિ બન્યા છો. આખી દુનિયા તે માને છે કે તમે મારા પતિ છો, કૃષ્ણ મારા પતિ છે, એ તો ફક્ત હું જ જાણું છું. મારા મનની વાતો માત્ર હું જ જાણું છું કે તે જાણે છે, તમે જાણી શકશો નહીં. તો મારું મન મારા જીવન પર છે, મારા મન પર મારા કૃષ્ણનો અધિકાર છે. પણ જો તમે મને ધ્યાનમાં લો તમારી પત્ની તરીકે, તો મારું શરીર તમારી સામે છે. જો તમે મારા શરીર માટે ભૂખ્યા છો તો હું તમને ના નહીં પાડીશ. તમે મારા શરીરથી તમારી ભૂખને સંતોષી શકો છો, પરંતુ મારા હૃદય પર, મારા પ્રાણ પર તો ફક્ત અને ફક્ત ગિરધર ગોપાલનું નિયંત્રણ છે. તો આ વાતથી એ સિદ્ધ થાય છે કે તમારા પતિ કામુક છે, તો તમારો ધર્મ છે કે તમે તમારા પતિને પણ ધીરે ધીરે સત્સંગથી જોડો, કથાઓથી જોડો, ધીરે ધીરે તેના મનને પણ પરિવર્તન કરાવો અને તમારા પતિનો સાથ આપો. અને જો તમને લાગે કે હું તલ્લીન છું ભક્તિમાં, હવે મારા પતિ મારી સાથે આનંદ કરશે, તો તે ખોટું છે, પરંતુ તે ખોટું નથી. તમારા પતિને ખુશ રાખવાનું તમારું કર્તવ્ય છે. જુઓ, મનને બદલી શકાય છે. કેવી રીતે સત્સંગથી મને પરિવર્તન કરી શકાય છે? જો કોઈ સ્ત્રી ભક્તિ કરવા લાગે અને પતિને છોડીને ચાલી ગઈ તો તમારું કલ્યાણ થશે. તમારું ધર્મ શું છે કે તમારા હૃદયની શુદ્ધિ થઈ ગઈ છે તો તમે તમારા પરિવારના બધા જ સદસ્યોની, તમારા પતિની હૃદયની શુદ્ધિ કરો, તમારી ભક્તિના પ્રભાવથી, તમારા જપ તપના પ્રભાવથી. પરંતુ તમે ફક્ત ભક્તિ કરવા લાગ્યા અને તમારા પતિને છોડીને ઘરેથી ભાગી જાવ છો કે હવે હું તો વૃંદાવન જ રહીશ, હવે હું ઘરમાં નહીં રહી શકીશ, તો આ તો ભાગવું થઈ ગયું, આ તો રણ છોડીને ભાગવું થઈ ગયું. પછી તમારું ધામમાં આવીને વાત કરવું તમારા પતિને, તમારા બાળકોને છોડીને, તે તમારો ધર્મ નથી. ધર્મ તો એ છે કે પતિ સાથે રહીને જે પ્રેમ તમારા મનમાં જાગ્યો છે તે જ પ્રેમ તમારા પતિને મનમાં જગાડીને તેમનું પણ કલ્યાણ કરો અને તેમનો સાથ આપો. અને આ પતિ પત્નીનો અધિકાર હોય છે એકબીજા માટે, અને ન તો પતિએ પત્નીને આ અધિકારથી વંચિત રાખવું જોઈએ અને ના તો પત્નીએ. પરંતુ જો કોઈ પુરુષ પ્રોમિસ્કુસ હોય, જો તમારા પતિ બીજી સ્ત્રી સાથે રહે છે તો આનો ગુનેગાર કોણ છે? તથા સ્ત્રી પર પુરુષગામી છે તો આનો ગુનેગાર કોણ છે? આ બંને સંયોગમાં પતિ પત્ની બંને ગુનેગાર છે. તેથી જ ગ્રહ જીવનમાં પત્નીનો ધર્મ છે, પત્નીને મોહની કહેવામાં આવે છે.
ભગવાન નારાયણ એ ચોવીસ અવતારમાં એક અવતાર લીધો, મોહિનીનો અવતાર. તેથી જ આપણા ધર્મમાં સ્ત્રી શણગાર થાય છે. એટલા માટે જ શણગાર માત્ર સ્ત્રીઓનો જ થાય છે, પુરુષોનો થતો નથી. સ્ત્રીઓનો જ શણગાર કેમ થાય છે, પુરુષોમાં કેમ નથી થતો? સ્ત્રીઓની મેકઅપની સંપૂર્ણ જવાબદારી છે. પાયલ, બંગડી, મંગળસૂત્ર, અંગૂઠામાં વીંટી, બિંદી, માંગ કરો, કાજલ. પુરુષ પાસે કોઈ મેકઅપ નથી. સ્ત્રીઓને મેકઅપ શા માટે આપવામાં આવ્યો? જેથી કરીને તે મેકઅપથી સુંદર દેખાઈ શકે અને તે સુંદરતાથી તે ફક્ત તેના પતિને ખુશ કરે, તમારા પતિને આકર્ષિત કરે છે કે તમારા પતિના મનમાં બીજી સ્ત્રીનો વિચાર પણ ન આવી શકે. જો તમારા પતિ બીજી સ્ત્રીના ચક્કરમાં છે તો તમે સંપૂર્ણપણે તમારો શણગાર કર્યો નથી. પરંતુ આજકાલ મેકઅપ છે જમાનામાં પતિ માટે કંઈ નથી. એટલા માટે જ જેઠાલાલ દયાથી વધારે બબીતાને જુએ છે. સાચું છે ને? સ્ત્રી કેવી હોવી જોઈએ? તેણીએ પ્રલોભક બનવું જોઈએ તેના પતિ જે તેના પતિના મનને મોહિત કરે છે, અને જો તમે મોહિત નહીં કરો તો તમારા પતિને તમારા પડોશી મોહિત કરશે, અને જો તે આકર્ષિત કરશે તો તમે રડતા આવશો, અમારા પતિનું અફેર છે. સમસ્યા ચારેયુ બાજુ છે. તમારે ફક્ત તમારા પતિથી મોહિત રહેવું જોઈએ. બીજું, તમારી ભક્તિથી, સાચા હૃદયથી, ભગવાથી મોહિત રહેવું જોઈએ. પરંતુ પતિ પત્નીનો પણ એક સમય છે. જ્યાં સુધી તમારા બાળકો નાના હોય ત્યાં સુધી સાથે આનંદ કરો. જ્યારે પિતાના જૂતા પુત્રના પગમાં ફિટ થવા લાગે છે અને માતાના ચપ્પલ પુત્રીના પગમાં ફિટ થવા લાગે છે, ત્યારથી જ તમે બંને પતિ પત્નીએ ભોગી બનીને નહીં પણ યોગી બનીને જીવન જીવવું જોઈએ. કારણ કે અમારો હેતુ ભોગ માનવાનો નથી. અમે લગ્ન ભોગનો આનંદ માણવા માટે નથી કર્યો, પરંતુ ભોગને નિયંત્રણ કરવા માટે લગ્ન કર્યા છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. જય Shri Krishna.